હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે પનીર કોરમા સબ્જી બનાવવાની છે. તો પનીર કોરમા બનાવવા માટે મેં પનીર લઈ લીધું છે 200 ગ્રામ. આવી રીતના મોટું મોટું કટ કરી લીધું છે. એક ગાંઠિયો મોટો લસણ લીધું છે, એને છીલી લીધું છે અને ડુંગળી લીધી છે, 3 નંગ ડુંગળી છે. ડુંગળી વધારે જોઈએ આના અંદર. એક નંગ ટામેટું લીધું છે, તમારે ટામેટું ના નાખવું હોય તો બી ચાલે. લીલા ધાણા લઈ લીધા છે અને જે બી બીજા મસાલાની ગ્રેવી જેવી રીતના કરવું એવી રીતના હું તમને બતાવું. તો ચલો બનાવવાની રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં કોરમા બનાવવા માટે આપણે કોરમો એક ગ્રેવી હોય છે, તો એ ગ્રેવી બનાવવા માટે આપણે કોરમાને આ ડુંગળી એકદમ લાલ કલરની કરવી પડશે. મસ્ત શેકીને લસણ ડુંગળી મસ્ત મજાનું શેકી લેશું અને પછી એનું આપણે સરસ મજાનું એક કોરમા બનાવીશું. તેલ મસ્ત ગરમ થઈ ગયું છે. લસણ અને ડુંગળી, ડુંગળીને બહુ જ મસ્ત મજાની એકદમ પિંક કલરની કરવાની છે. હવે આપણે ગરમ મસાલા કયા કયા નાખવા એ બતાવું. 8થી 10 નંગ કાળા મરી છે, 1 ચમચી સૂકા ધાણા છે, 1 ચમચી જીરું છે, બદામ અને કાજુ 3 ચમચી ચમચી લીધી છે, 2 નંગ નાની ઇલાયચી છે આવી, 1 નંગ મોટી ઇલાયચી છે, એક જાવિત્રીનો ટુકડો છે. બધું જ આપણે આના અંદર નાખી દેવાનું છે ડુંગળીના અંદર. તમે પનીર કોરમા ક્યારે ખાધું હશે કે બનાવ્યું હશે, પણ હું જેવી રીતના બનાવું છું એવી રીતના તમે બનાવજો. નાના મોટા બધાને સરસ લાગશે અને હોટલનું તો તમે ક્યારે જાશો જ નહીં, એમ ઘરે જ બનાવીને ખાશો એમ, એટલું સરસ બનશે એમ. સરસ મજાની એકદમ પિંક કલરની ડુંગળી થવા દેવાની છે આપણે. મેં આખા ધાણા અને જીરુંનો ઉપયોગ કર્યો છે, તમે જોઈ શકો છો. અને જીરું પણ નાખ્યું છે, કાળા મરી પણ નાખ્યા છે, એટલે દેખાવામાં તો બહુ સુંદર છે, પણ જ્યારે આની પેસ્ટ બનશે ને ત્યારે તો મજા આવી જશે ભાઈ. તમારા જોડે કોઈ મહેમાન કેવી રીતના આવવાનું હોય ઘરે, તમારે આવી રીતના પનીર કોરમા બનાવવાનું હોય ને, તો પહેલાંથી તમારે ડુંગળી તરી અને મૂકી દેવાની, તો એકદમ આસાનીથી ફટાફટ બની જશે. ડુંગળીનો કલર એકદમ મસ્ત મજાનો ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આવી રીતના ડુંગળી કરી લેવાની છે. અને હું એક નંગ ટામેટું નાખું છું અંદર. મેં ટામેટાનો ઉપયોગ કર્યો છે, તમારે ટામેટું ના નાખવું હોય તો તમે દહીં નાખી મિક્સરના અંદર ક્રશ કરી શકો છો, પણ મેં ટામેટાનો ઉપયોગ કર્યો છે એટલે ટામેટું હું 2 મિનિટ આના જોડે શેકી લઈશ ડુંગળી જોડે. તમારે ઝાઝું બનાવવાનું હોય તો તમારે વધારે બનાવવાનું હોય તો તમારે તેલ ડુંગળીના અંદર વધારે મૂકવાનું તરવા માટે ડુંગળી કાઢી લેવાની, પણ મારે ઓછું બનાવવાનું હતું તો તેલ પણ મેં ઓછો જ ઉપયોગ કર્યો હતો.
2 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે હવે ગેસ બંધ કરી દઈશું અને ઠંડુ પડવા દેશું. એટલી વારમાં આપણે પનીર શેકી લેશું. આપણે આને ગેસ ઉપરથી નીચે લઈ લીધું છે અને ઠંડુ પડવા દેશું. આ ઠંડુ પડે પછી મિક્સરના અંદર ક્રશ થાય. ઠંડુ પડે એટલે હું આને ક્રશ કરી લઉં. મેં આવી રીતના એક તવો લઈ લીધો છે. તવાના અંદર ઓઇલ નાખ્યું છે 2 ચમચી. હવે હું પનીર મૂકું છું. હું આને થોડું શેકીને કરું છું, તમારે એમને એમ કરવું હોય શેક્યા વગર તો બી ચાલે. મેં બધા જ પનીર લગાવી દીધા છે, તમે જોઈ શકો છો. આવી રીતના થોડી થોડા હું હલાવતા રહીશ. હું ઉલટામાં હાથનો ઉપયોગ કરું છું, પણ તમારે ચીપિયાનો જ કરવાનો, નહીંતર બળી જવાય. બંને બાજુથી થોડા થોડા શેકી લેવાના છે. પનીર તો આપણે સરસ મજાના શેકાય છે, પણ આપણે ડાર્ક નથી કરવાના પનીરને. મિત્ર, તમે જોઈ શકો છો બંને બાજુથી આપણે આવી રીતના પનીર શેકી લેવાના છે, બહુ ડાર્ક નથી કરવાના આપણે. હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું ને ગ્રેવી ઠંડી પડી ગઈ છે તો તરી લેશું આપણે. સરસ મજાનું થઈ ગયા છે, પનીર શેકાઈ ગયા છે. હવે આપણે ગ્રેવી ક્રશ કરી લેશું. આપણે તેલ માપનું જ નાખ્યું હતું, તો સત્ય મેં આટલી રીતના તેલ આટલું કાઢી લીધું છે અને આને ઠંડુ પડી ગયું છે. હવે ક્રશ કરી લઈશ મિક્સરમાં. મેં જગમાં નાખી દીધું છે. અને એક આદુની પેસ્ટ નાખું છું 2 ચમચી. મિત્રો, તમે જોઈ શકો છો મસ્ત ક્રશ થઈ ગયું છે. દરદરું રાખવાનું છે, એકદમ ઝીણું નથી કરવાનું. અને ડુંગળી છે એટલે સરસ લાગશે. 1 ચમચી ઓઇલ લીધું છે, બટર લીધું છે 2 ચમચી એટલું. ઓઇલ અને બટર બંને ગરમ થવા દેશું. બટર એકલું લેવાથી બળી જાય, એના માટે થોડું તેલ કે ઓઇલનો ઉપયોગ કરવો પડે. મસ્ત ઓઇલને બટર ગરમ થઈ ગયું છે. ડુંગળી નાખું છું, શેકી લેશું ડુંગળી થોડી. મરચાં લાલ 2થી 3 નંગ સમારેલા ઝીણા, એક મરચાંમાંથી 2થી 3 નંગ કર્યા છે. ડુંગળી સરસ શેકી લેવાની છે. મેં ગ્રેવીમાંથી ઇલાયચી કાઢી લીધી છે. આ ગ્રેવીમાંથી ત્યારે શેકાય એટલે સ્વાદ તો આવી જ જાય, એટલે ઇલાયચીની જરૂર ના પડે. એ ક્રશ કરતી હતી ત્યારે કાઢી લીધી હતી. ડુંગળી બહુ જ મસ્ત મજાની શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણી ગ્રેવી રેડી દેવાની છે.
થોડું પાણી નાખીને હલાવી નાખી દઈશું. ગ્રેવી રેડી દીધી છે. હવે આપણે સરસ મજાની આને ઉકળવા દેવાની છે. આપણા દેશી મસાલા નાખીશું ત્યારે એકદમ ચકાસ લાગશે, બહુ જ મસ્ત એમ. ગ્રેવી તો સરસ ઉકળી રહી છે. હવે આપણા મસાલા નાખી દઈશું. કાશ્મીરી મરચું 1.5 ચમચી. આ શાક તીખું નથી આવતું ને મરચું પણ તીખું નથી આવતું. હળદર અડધી ચમચી, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું તમારે હું 1 ચમચી નાખું છું. કિચન કિંગ મસાલો 1 ચમચી, ચાટ મસાલો ચટપટું લાગે એના માટે થોડો 1 ચપટી એટલો. હવે આપણે મિક્સ કરી લેશું. ગેસ ફૂલ કરી દઈશું. મસ્ત મજાનું ખદખદવા દેશું. આ ગ્રેવી આપણું તેલ ના છૂટે ત્યાર સુધી શેકવાની છે. તેલ છૂટ્યા પછી જ આપણે પનીર નાખવાનું છે. એમ કે ગ્રેવી સરસ હોય તો સબ્જી સરસ બને, એટલે આપણે ગ્રેવી બહુ મસ્ત બનાવીશું, એકદમ ઉકાળીશું સરસ મજાનું તેલ છૂટે ત્યાર સુધી. મિત્રો, તમે જોઈ શકો છો કે ગ્રેવી બહુ જ મસ્ત પાકી ગઈ છે. મિનિમમ મેં 7 મિનિટ સુધી પકાવી છે મરચું હળદર નાખ્યા પછી. હવે હું પનીર નાખી દઈશ અંદર. તમે જોઈ શકો છો કેટલી મસ્ત મજાની દેખાય છે, બહુ જ ફાઇન. સબ્જી તો આપણી રેડી થઈ ગઈ છે. અંદર લીલા ધાણા નાખું છું થોડા. 2 મિનિટ હળાવી દઈશું, પછી આપણે સર્વ કરીશું. આ ગ્રેવી ખરેખર મિત્રો એટલી મસ્ત લાગે છે ને, બહુ સરસ એમ. પરોઠા, ભાખરી બધા જોડે સરસ લાગે ને. આપણે ગુજરાતી લોકોને ઘરે તો સાંજના સમયે બનાવો તો ભાખરી જોડે બહુ જ મસ્ત લાગે એમ. સબ્જી રેડી થઈ ગઈ છે આપણી. હવે હું ગેસ બંધ કરી દઈશ અને પછી સર્વ કરું. સબ્જી સર્વ કરું છું હું.
પનીર કોરમા સબ્જી તો તૈયાર થઈ ગઈ છે. ડીશના અંદર નીકાળી મસ્ત તાવડીના અંદર નાની નાની. હવે હું લીલા ધાણા નાખું છું, થોડા લીલા ધાણાથી સજાવું છું. મેં મારા માટે પણ પ્લેટ લગાવી દીધી, તમે જોઈ શકો છો. મેં તો પરાઠા જોડે લગાવી છે. એકદમ સિમ્પલ લાગી રહી છે, પણ બહુ જ ખાવામાં ટેસ્ટી છે, બહુ સરસ મજાની. એકવાર મિત્રો તમારા ઘરે જરૂરથી બનાવજો, તમારા નાના મોટા બધા જ ખુશ થઈ જશે. બહુ જ મસ્ત બનશે, એકદમ ટેસ્ટી હોય છે. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક ને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે, તમારા બાળકો માટે હું રોજ રોજ નવી નવી ડીશો લઈને આવું. ઓકે મિત્રો, બાય મિત્રો, સી you.